બિહારમાં એનડીએની સરકારનો તોતિંગ વિજયને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ વિકાસનો વિજય ગણાવી સૌ બિહારવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. બિહારની વિધાનસભાની 243 બેઠકોના પરિણામો જાહેર થતાં આખા દેશમાં ઉત્સાહ જોવા મળ્યો છે. ગુજરાતની જનતા પણ આ ઉત્સાહમાં ભાગ લઈ રહી છે. બહુમતી માટે 122 બેઠકની જરૂર હતી ત્યારે 200 કરતાં પણ વધુ બેઠકો એનડીએને મળી છે, જે મતદાતાનો મિજાજ છે. બિહારના મતદાતાનો મિજાજ જોવા જેવો હતો. રેકોર્ડ બ્રેક મતદાન થયું હતું. ગુજરાત વતી બિહારના મતદાતાઓનો આભાર માનવામાં આવ્યો હતો. 20 વર્ષ બાદ જંગી બહુમતીથી જનાદેશ મળ્યો છે. એનડીએની સરકારમાં બિહારનો વિકાસ થયો છે. 2011માં શિક્ષણનો દર 62% હતો, આજે એનડીએની સરકારમાં 80% પહોંચ્યો છે. ગુજરાતને વિકાસની ભેટ મળી જશે એવી રીતે બિહારને પણ મળી છે. નહેરુના જન્મદિવસ દિવસે પ્રપુત્ર રાહુલ ગાંધીએ કોંગ્રેસને આ 95મી હાર છે. ભ્રષ્ટાચાર, જંગલરાજને ખતમ કરવા બિહારની જનતાએ આ નિર્ણય લીધો છે. રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવની આ કારમી હાર, કોંગ્રેસ આટલી કારમી હાર ક્યારેય નહીં મળી હોય. અને ખાસ કરીને આ ચૂંટણીમાં લો એન્ડ ઓર્ડરનો મુખ્ય મુદ્દો રહ્યો હતો. મહિલાનો મુદ્દો પણ ખૂબ જ મહત્ત્વનો રહ્યો હતો. નરેન્દ્ર મોદી સામે લડવા તમામ પક્ષો એક થયા હતા. ભાજપનો 95% વોટ શેર અને કોંગ્રેસ 1થી 5માં સમેટાઈ ગઈ. આજે દેશમાં પીએમએ વિકાસ શું છે તે બતાવ્યું છે એમ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ પત્રકાર પરિષદમાં માહિતી આપતા જણાવ્યું હતું.
આજની આ પ્રેસ વાર્તામાં આપણી સૌની સાથે પ્રદેશના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ, સુરેન્દ્ર કાકા, ગોરધનભાઈ અને મીડિયાની સૌ ટીમ. આજે બિહારમાં વિધાનસભા ઇલેક્શનના રિઝલ્ટમાં એનડીએ સરકારનો ઐતિહાસિક વિજય બદલ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ વિજય એ સુશાસનનો વિજય છે. આ વિજય માન્ય વડાપ્રધાનશ્રીની વિકાસની રાજનીતિનો વિજય છે. આ વિજય એ ઓપરેશન સિંદૂર થકી સુરક્ષાનો વિજય છે. આ વિજય ભ્રષ્ટાચાર મુક્ત શાસનનો વિજય છે. આ વિજય એક ભારત શ્રેષ્ઠ ભારત સાથે વિકસિત ભારતના સંકલ્પનો વિજય છે. આ વિજય આત્મનિર્ભર ભારતનો વિજય છે.
બિહારની વિધાનસભાની 243 બેઠકોના પરિણામ જાહેર થઈ રહ્યા છે, ત્યારે આખા દેશમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતની 6.5 કરોડ જનતા પણ આ ઉત્સાહમાં ભાગ લેવા માટે થનગની રહી છે. રાજ્યભરમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મારી સાથે ગુજરાતના લોકલાડીલા માન્ય મુખ્યમંત્રી પણ આપણી સાથે જોડાયા છે, માન્ય સુરેન્દ્ર કાકા, માન્ય ગોરધનભાઈ, આખી મીડિયાની ટીમ. બહુમત માટે જ્યાં 122 બેઠકોની જરૂર છે, તેની સામે એનડીએની આ ટીમ દ્વારા 200 કરતા પણ વધારે બેઠકો ઉપર લીડ મેળવી રહી છે. આ વખતે બિહારના ચૂંટણી દરમિયાન બિહારના મતદારોનો મિજાજ આપણે સૌએ જોયો છે. એક રેકોર્ડ બ્રેક તોડી નાખે એ પ્રમાણેનું વાતાવરણ આ વખતે બિહારમાં જોવા મળ્યું છે. બિહારમાં ફરી એકવાર એનડીએ સરકાર પર બિહારવાસીઓએ ખૂબ મોટો ભરોસો મૂક્યો છે. તે બદલ તમામ બિહારના મતદારોનો ગુજરાત ભારતીય જનતા પાર્ટી વતી, ગુજરાત સરકાર વતી ખૂબ ખૂબ આભાર માનું છું. 20 વર્ષ બાદ આટલી પ્રચંડ બહુમતીથી મેળવી અને સતત જન કલ્યાણ થઈ શકે એ પ્રકારની દિશામાં જનાદેશ આપ્યો છે, ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ, બિહારના મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમાર, જે રીતે એનડીએની સરકાર દ્વારા જે રીતે બિહારનો વિકાસ થઈ રહ્યો છે.